જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં? મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને વાગી ગયા છે આજના 7. હવારના 7 વાગ્યા છે અને મન થાય 6:45 વાગ્યાની હવારના પોરમાંથી લાઇટ વહી ગઈ છે. હવે લાઇટ વહી ગઈ ને એનો મોટામાં મોટો પ્રોબ્લેમ મને એ છે કે મારે કુંડી પડી છે આખી ઠાલી અને ભીહું મર્યું નવ થાય ને તો કહે પીવું પીવું ને પીવું. વાહિંદા વાહિંદાનું બધું કામકાજ થઈ ગયું છે. કાલે વાહિંદા રહી ગયા ને મારે તો મેં અટાણા કર્યા છે. પછી માલને આની નાખવા લાગ્યું છે અને ભીહુંને મેં નાખવા લાગ્યું છે. ગાને એકને નાખવાનું બાકી હતું કે હું નાખી દઉં, તો તારે તારે વિડીયો ચાલુ કરવો હોય તો કરી દે. તો હવે માલને નખાઈ ગયું છે, પાડેડાને નખાઈ ગયું છે, બાકી બધાનું કામકાજ એ કમ્પ્લીટ થઈ ગયું છે. જો ઓલીમાં આને ઈ આને દીઠા ના મૂકે હો. હવે જવાનું છે દૂધ ભરવા અને મારે વિસરવાના હે ભાણા અને કાઢવાની છે સંજવારી. સાહી તો થવાનું નથી, કેમ કે લાઇટ નથી થઈ. લાઇટ હોત તો ભર લેત. તો હાલો જોઈએ હવે આજ નવીન હું હું કામ કરી એમ. અને કાલ તો ક્યાંય પુગાણ થાય એમ જ નહોતું, એવું એવું કામ હતું. તો જોઈએ આજ હું નવીન કરી. હાલો જો મારખી ભાઈને હે ફૂકણી ચાલુ થઈ ગઈ છે. ફૂકણી આજ હવે સેજ ઠારવાળું હતું પણ વાંધો ના આવ્યો, ભૂર પવન રહ્યો ને એટલે ફટાફટ કામ પતી જાય. ને અમારે જો માલ પાવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. માતાજી પાવસો. આજ તો આ બે એવો તડકો આવે ને એવા બે ઢીંઢું ભરાવીને બેઠા ને મજા આવતી હોય. સકુડી હુઈ જાય. સકુડી, એ ચકુડી, ચકુ મારું સાંભળે નહીં, ધ્યાન જ ના દે મારી વાતમાં તો. બાકી બસ છે ને લાઇટ વહી ગઈ હતી, પછી આવી ગઈ એટલે સીધી કુંડી ભરી ડાયરેક્ટ ઝાડવા પાયા, બે ટાંકા ભર્યા, ઓલ બાજુ ઝાડવા પાયા, એવી બધા જામફરી લીંબુડી ની બધું. અને હવે માલ પાવા વળી ગઈ હું. વાગી ગયા છે આજના 10:30. નાઈ ધોઈને કમ્પ્લીટ, લુગડા ધોવાના બાકી છે. કેમ કે મેં બાકી રાખ્યા હે, નકર હું કઈ કામ વાહે રાખું નહીં. જી લઉં ને એનો હે ને આમ પીસો જ કરું, સીધો કામ ખૂટે તઈ મૂકું. એક કાંધું નથી ખૂટતું, એમાં મારું હાલતું નથી. એટલે કેમ કે બીજા કામ કરતી હોઉં ને ભેગા, એટલે એમાં એક લઠી હું બેહી ના શકું. એટલે હવે આને બપોરે ઈ ગયા હે વાવવા, કે હું બપોરે આવી અને નાય, એટલે પછી વળી એના લુગડા ધોવા. એટલે મેં મારા રેવા દીધા, બેને ભેગા જ ધોઈ નાખી. મેં નાઈ ધોઈ લીધું, ઈ જ અહીંયા આવે તો ખાઈને ના હોય તો ભલે, ને ખાધા મોર ના હોય તો ભલે. મેં માલને પાય અને બધાને સાંયે બાંધી દીધા, પાછી કુંડી ભરી લીધી, કેમ કે લાઇટનું કોઈ નક્કી રહેતું નથી. હવારમાં વહેલી વહી ગઈ હતી આજ તો. તે પછી દહીણું ચાલુ કરી દીધું, બાજરાનું દહીણું દરાય છે, કુંડી ભરી લીધી છે, માલને પાઈ લીધા છે, બધું કામકાજ કમ્પ્લીટ કરી લીધું છે. અને આજ છે ને મારા હાથમાં થોડુંક રક્ત થઈ ગયું ને હું પોળો ખાઉં છું, પણ તોય મને હક થાય નહીં, એટલે હવે હું કાંધા ઢારી જવાની છું. બેઠા બેઠા વીણી વાવલી નહીં, પણ હવે મને બેઠા બેઠા હક થાય નહીં, એટલે જવું તો પડશે જ મારે. ચાલો હવે જવા દઈ ત્યાં. હાલો ગાઈસ, 4:15 વાગી ગયા છે અને મારે હે ને અમારા એ આની જોઈ લ્યો, આની માથા માર્યા હે જો આમાં. હોશિયાર એવી છે. એ તારી માને મને તો ના ઉડાડ. તું બહુ બગડી છો હમણાં. તું ભાઠા હે કાંઈ? તે આજ હવારે પાણી કેમ નહોતું પીધું? એ મને કહી દે. ફોન ને ના અડજે. હું નથી કરવું. હા. હા, માં. આ તારો વારો હે, આને પાઈ લઉં, આ અહીંયા આડી છે એટલે. હા, માં. એ માં, એ માં, બીજી કઈ વાત જ નહીં. જઈ લે. અહીંયા જ છું, ક્યાંય નથી ગઈ. હવે પાણી પી લ્યો બેન, હવારી નહોતું પીધું. કોણ રાયડું નાખતું તું તમારામાંથી? લઈ લે, આમાં ગોઠવાણિયું કે માર ભીહું. એ માં, એ માં, એમ જ થાય પછી નીકળું. જઈ લે, જઈ લે હે. હલે, આમ બારી નીકળતા. બાંધવું નથી. મથા. એક હિંગડામાં જ ઘા કરી નાખી. આમ બારી નીકળતા, હેઠી ઉતાર. ક્યાં સડી તું? મારી વાત નહીં માની ને, મારે સામું જોઈ પણ વાત નહીં માની ને. હવે આવજે તું. હંધન છેલ્લે તને પાણી પાય. હેઠી ઉતાર કહું. હેઠી ઉતાર. આમ હેઠી ઉતાર. હાલો, નીકળો આમ. આમ નીકળ એમ કહું હા હું. એક જ ફેર કહી પછી હવે નહીં કહું, હવે પછી મારું મગજ વયો જાય. બિસાડી બારી નીકળતી હતી, મારી વાત માની તો હું નહીં અહીંયા ઢેંઠો ભરાયો. શું છે તને વાંધો? શું વાંધો હે? જો, આ કઈ જોવે જ નહીં. માણા ઊભું કે હા કે નહીં કે સીધું ઢીંઢું જ મારે હતા. પી લીધું બેન તમે પાણી? એ ડિસ્કી. અમારે ડિસ્કા ભીંસ છે, અમારે ડિસ્કો કરતી જાય. હાલો બેન, ચાલો આવી જાઓ. જોજો, જોજો, આજીને ડિસ્કો કરવાનો ફૂલ મૂડ છે. એ હું હું વારી, તારો ખીલો અહીંયા છે. આ ખીલો એટલો કાઢી લીધો ભીહું, બોલો. વાગ્યા છે આજના 5:30, ભીહું બધી દોવાઈ ગયું છે. કાલની જેમ ના થાય એટલે આજ અટાણે જ અગાઉ કુંડી ભરાવું હું. અને મારખીભાઈને નીને નીકળી ગયું, પણ જો હાજા બાબાને નીને નીકળી ગયું છે, થોડુંક રહ્યું છે કદાચ, ખબર નહીં. સવારની આજ આ બાજુ જ ફૂકણી હાલે છે, અમારે હાલે છે પાણીનું કામકાજ. ચંપુબેન દૂધ પીએ છે. ચંપુબેન, પીવાઈ ગયું, પીએ છે હું. પૂછ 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 જ થાય નીકળું. આખું લોયું સાફ કરી જાજે. મને તો અડતી જ નહીં તું, ઘસારી નહીં, પછી મને નાખ્યું બે, તું સેટી જ રહેજે મારાથી. હું વઈ જા, ના, હું એ કઈ નહીં હાલે હો ભાઈ, ના, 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 તમે કીધું એમાં બધું આવી ગયું.
कोई काम धंधे में ध्यान है तुम्हारा? આપણે આજના બ્લોગનો એન્ડ જ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ ને કરી કમેન્ટ કરતા રહેજો, કેમ કે મારે જવું છે માલને ડૂસો નાખવા. આવજો, ટાટા.